બાબાઈ ના બસો ને એકાવન રૂપિયા. બબ્બા કેટલા? એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બસો એકાવન રૂપિયા એકાવન રૂપિયા બસો એકાવન.
હા, ખખડતો માલ હો ભાઈ,
વ્હાઇટનેસ તો જોવો ભાઈ યાર,
એક નંબર માલ યાર.
હા હુકલ ખખડે ભાઈ.
એકાવન
રૂપિયા બસો અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી બસો ને પંચ્યાસી રૂપિયા
હાલો, આ હેઠેની થેલી, હેઠેથી એક આપો ઓલી હેઠે.
પંચ્યાસી રૂપિયા બસો પંચા પંચ્યાસી રૂપિયા પંચા પંચ્યાસી રૂપિયા પંચ્યાસી છ્યાસી પંચ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ બબ્બે સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા
હાલો બાપભાઈ, આ હેઠેથી, આ હેઠેથી. હાલો ભાઈ,
કેમેરો લે મારવાનો.
ત્રણસો ને અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ત્રણસો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા
સારું છે, એક નંબર માલ છે. હેઠેથી
મારવા દે ભાઈ મને અહીંયા.
અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ એકત્રીસ ત્રણસો બત્રીસ
હા બરાબર, હેઠે ની લાવો.
સિટીમાં.
તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ
હું ખોટો અહીંયા ઉભો રહી ગયો.
હલો ભાઈ, હેઠેથી.
પિસ્તાલીસ અઠાવન સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ ત્રણસો એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ
હલો, સારું છે ભાઈ, પકડે છે ભાઈ.
બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ છાસઠ રૂપિયા ત્રણસો છાસઠ ત્યાં ભાઈ કોઈ ત્રણસો ને છાસઠ છાસઠ રૂપિયા બોલ ભાઈ કોઈ ત્રણસો ત્રણસો છાસઠ છાસઠ
ઉભા રહો, ઉભા રહો સાહેબ, સારું છે. હકારો એલા ભાઈ, આગું છે હજી, ક્વોલિટી તો જોવો.
ત્રણસો છાસઠ ને બોલવું બોતેર રૂપિયા બોતેર બોતેર ત્રણસો ને બોતેર બોતેર રૂપિયા બોલ ભાઈ ત્રણસો ને બોતેર બોતેર ત્રણ વાર.
ઉભા રહો, ઉભા રહો. સારું છે, ઉપર છે બાપભાઈ, આ માલ નહીં મળે. માલ તો જોવો યાર. ઉપર ઉભા રહો, ઉભા રહો, ઉપર છે બાપભાઈ.